રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? તો મિત્રો આપણે આવ્યા હો,
ले फिर आ गए सब राजी खुशी। हाँ, का लगता था कि नहीं लौटेंगे, गलत।
ઘણા સમય પછી આવ્યા હો. એટલે મિત્રો આપણે હે ને કંઈક એવું હતું એટલે એટલે રખડવામાં વધારે ચડી ગયો હતો. એટલે રખડવામાં એટલે મિત્રો એ પછી આપણે હાલો આગળ કેવું રખડતા રખડતા આપણે એમ પૈસા કમાતા હતા. એમનેમ તો રખડીએ તો મિત્રો ભેગું થોડું થાય. તો મિત્રો એ જ ગેટઅપ છે જો આપણો. પરવાય તમે જોયું હશે આપણે વાવણી થયા સમયે આ જ કપડાં હતા ને આજે આ જ છે. હવે આ તૂટે ને પછી આને કાઢવાના. હવે વાહન ફાટી ગયો છે, વાહન નથી દેખાડે એમ મિત્રો, વાહન પૂરું થઈ ગયું છે. હવે થોડાક દી ખેંચી લે હું. તો મિત્રો આના કપડામાં તો આવવું પડે ને મિત્રો, કપાના ભાવ સડ્યા જ નહીં. કપાના ભાવ કંઈક સડ્યા હોત ને તો વળી કંઈક બે ત્રણ જોડી નવી લઈ લેત. તો મિત્રો આપણે કેમ નતા આવતા, શું હતું આપણે શું કરતા હતા એ તમને એક વિડીયો આપણે આગળનું પછી બનાવશું. અટાણે આપણે વાવણી કરવાની છે, મજા આવશે, ખુશીનો દિવસ કહેવાય ને, કેમ કે વાવણી થાય છે. તો હાલો આપણે કપા વાવવાનો છે, મગફળી, સોયાબી બધું વાવશું. તમને બધું આ વિડીયોમાં થોડું થોડું દેખાડી દે હું. સોયાબી તો આજ નહીં વવાય કદાચ. અને એક નવો સનેડો પણ તમને દેખાડશું. આપણા ગામમાં ઘણા સનેડા નવા આવ્યા અને આપણે સનેડો દેખાડશું ને મિત્રો, એ આપણે પહેલાં જે હતો ને, પહેલાં હવની પહેલાં આઠક વર્ષ સાત આઠ વર્ષ પહેલાં હતો ને, એ બતાવશું. દાવડાનો આપણી પાસે તો ચામુંડાનો છે, બરાબર. અને બીજા ઘણા આવ્યા છે બીજી કંપનીના, એ પણ આપણે આગળ લેવું ધીમે ધીમે. હવે ચાલુ રહેવું પારવા પારવા. રોજ તો હું તમને નહીં પૂગી શકું, કેમ કે રોજ તો વિડીયો નહીં બને. એટલો આપણે રિસ્પોન્સ કોઈ મિત્રો જોતા નથી. ઘણા મિત્રોને કમેન્ટ હતી, એના માટે આપણે આ વિડીયો પાછા ચાલુ કરીએ છીએ અને ખેતીના બતાવશું. અને આજ સુધી આપણે મિત્રો અમે નવરા હતા, આપણે ખેતરમાં કંઈ કામ હતું નહીં. આપણે ચાર મહિના જ કામ કરવાનું ખેતરમાં, કેમ કે પાણી જ્યાં સુધી હોય ચોમાસું ત્યાં સુધી આપણે પાણી હોય એટલે આપણે વાવી શકીએ છીએ. બાકી તો કંઈ થતું નથી, શિયાળું કંઈ છે નહીં, એટલે ફરજિયાત ક્યાંક બીજે કૂટાવવું પડે, એટલે પછી એ વિડીયો નથી બનાવતા. તો હાલો મિત્રો જોડાયેલા રહેજો. તો મિત્રો આ છે આપણી ઓરણી કપાસની. આપણે આનો વિડીયો બનાવેલો છે ગઈ સાલ પણ, આપણે જ્યારે લીધી હતી ત્યારે પણ બનાવેલો છે. આપણી ઓટોમેટિક ઓરણી છે, બે ઓરણી, એક આ બાજુ ને એક ઓલી બાજુ, એટલે બે હાથ કમ્પ્લીટ થતી જાય. જવું અસલ દાણા પછી દાણો અસલ પડે એમ ફૂટને ગાળે ને આપણે જે રીતના નાખવું હોય તે રીતના. પછી ઉગે કેવો એ આપણે આગળ જોઈશું. તો મિત્રો આપણા હેઠે પણ આવી ગયું છે ટ્રેક્ટર. આપણે ગઈ સાલ પણ આવ્યું હતું, અટાણે પણ આવી ગયું. જોવો ગારો પણ બહુ છે હો, ગારામાં લટર પટર કરવાનું છે. આ માંડવી હોવાના છે, પારા થતા જાય ને એવી રીતના કમ્પ્લીટ. તો હાલો આપણે ચક્કર મારીએ અહીંયા.
ગારો તો જો, એ ગારો બહુ છે. આ થોડું આવે ના આવે, ગારો બહુ છે એલા. તો મિત્રો હાલો આપણે હવે ચાલુ કરી નાખીએ. ગારો તો બહુ આપણે રમતેલું નહીં. પેલા કપાનું જોઈ લઈ. કપા થોડોક જ છે, કાલ વાવ્યો તો. તો મિત્રો જો આપણે આમાં છે ને, આમાં આપણે સોંપેલા છે, બરાબર? આપણે સોંપી ગયા છે અહીં. આપણે હવે વણી જ વાવવો છે. થોડાક છે ને આ સોંપેલા છે ને હવે આપણે વણી લાવશું. તમને બે વાવેતર ઉગી જાય ને એટલે બતાવે વણીનું સરસ છે કે સોંપેલું સરસ છે એ તમને બે બતાવે, બરાબર? તો એ બાકી તમને ખબર જ હશે, આપણે હાથે સોંપીએ કેવું કે વણી છે કેવું ઉગે, બરાબર? આ વણી આપણે તમે પરવા જોઈએ છે, કદાચ ના જોઈ તો આજ જોઈ લેજો. આમાં તો વણી વવાઈ ગયું છે કમ્પ્લીટ. થોડુંક રહ્યું છે ને આ વાવ્યું તો આપણે વાળી આવ્યા. આ કાલે વાવી દીધું. હાલો તમને બતાવું બી કેવું પડે.
આ કેમ આવતું છે?
તો મિત્રો, કાયદેસર વવાય છે. આપણે ફૂટના ગાળે વવાય, ફૂટના ગાળે, એક ફૂટ, બે ફૂટ, એ રીતના જે ફૂટે આપણે આપણે ફૂટના ગાળે જ વાવીએ એટલે ગાટા પારવું થાય તો ઓછું ઉપાધિ નહીં, ચોપવા ઓછા પડે એમ. ઓલા છોકરાને ના ઉગે. આમાં ક્યાંક ખાલું આવી જાય, ક્યાંક ખાલું પડે, કેમ કે ઓટોમેટિક એ ઓટોમેટિક જ કહેવાય. આમ ક્યાંક બે લઈ લઈએ. બાકી માણસ વાવતા હોય તો આપણે એક પછી એક, એટલે એમાં ખાલું ના પડે. ઉગાવવામાં જો ક્યાંય પ્રોબ્લેમ થાય તો હવે પણ મજૂર તો જોડે નહીં અને કામ કેને કરવું, મારા જેવા કરતા નથી, એટલે બધું ઓટોમેટિક ઓટોમેટિક છે એ બધું હાલે. બાકી આપણે જે ખુદથી વાવીએ એવું થોડું હોય, એવું ઉગે. આ બધું બધું ઓટોમેટિક કરવું પડે. હા, બધું ઓટોમેટિકમાં જાય છે ને. તો હાલો મિત્રો, પછી આ થોડુંક છે મગફળી વાવીએ. મગફળી વાવવાની એ સોયાબીન વાવવાની, ઘણું કરવી થઈ ગઈ એમ કંઈ કર્યું નથી ભાઈ. અને હવે સોંપતા હોય તો કેવું હોય, હું તો ઊભો ના રહે મિત્રો. એક ઉથલ બદલો ને ત્રણ દી હોઈ જાવ એવું હોય. તો મિત્રો, આ રહ્યો નવો સનેડો. જો આપણા હેઠે આવ્યો છે, થોડું કંઈક ઓળણીનું સેટિંગ કરવાનું છે ને એટલે. તો જો આ છે બીજી કંપનીનો સનેડો અને આપણો સનેડો અહીંયા જો આ રહ્યો. આપણે વાવેતર ચાલુ છે મગફળીનું, ગારામાં રમશે તો દઈ છે. જો આપણે જોઈએ ચામુંડા એન્જિનિયરિંગ, આપણે ચામુંડાનો છે. અને ગારો તો જો બહુ ગારો છે અટાણે. આવો આખું વ્હીલ ભરાઈ ગયો, રબર થબાર લબર થબાર. તો મિત્રો, આ તમે જોયો જ હશે, આપણે નવો વિડીયો બનાવ્યો હતો જ્યારે આવ્યો હતો ત્યારે શું આવ્યું તો શું નહોતું, બધી કિંમત પણ આપણે કીધેલી જ હતી એ વિડીયોમાં. આપણે એક આ સનેડાને બે વર્ષ થઈ ગયા. તો મગફળી જો લાલ ઘમ થઈ ગયું બધું હો.
તો આપણે હે ને વીસની જારીએ મગફળી વાવીએ છીએ, ચાર દાતા એટલે ચાર આરો થતી જાય. જુઓ લાલ ગમ. અને આપણે ક્યારા કરેલા છે કમ્પ્લીટ, બરાબર? ક્યારામાં ચાર આયરું એટલે પાવાની મજા આવે પાણી, બીજું કંઈ નહીં. આપણે પાણી ટૂંકું રહ્યું ને એટલે પછી આમ મજા આવે પાવાની. તો હાલો મિત્રો, હવે આપણે સનેડાની થોડીક વાત કરીએ. તો મિત્રો જોવા રહ્યો આ દાવડા અને સ્લેપ સ્ટાર્ટિંગ છે, બરાબર? આ સાડા દસનું એન્જિન છે અને આપણે સાડા સાતનું એન્જિન છે. તો જોવું જોઈએ સાડા દસમાં ને સાડા સાતમાં કેટલો ફરક હોય. જો આમાં સ્પ્રિંગ છે, આપણે સ્પ્રિંગું નથી, આ જપ જપ કહેવાય ને એ આ નવું નવું થોડુંક લાવતા રહીએ અને આપણે મજા આવે ને એને હાયલા રાખે નવું નવું બધું. તો જો આવી રીતના બધું કમ્પ્લીટ છે. તો માં જો બેટરી, અરે પાછળના ભાગમાં જો લાલ લાલ ઓલી કેસરી દેખાય ને એ બેટરી. આ ડિફરેશન બોલેરાનું ડિફરેશન, બરાબર? આપણે પાલિશનું છે, આ બોલેરાનું ઊંચામાં ઊંચું સારામાં સારું સારું આવે એમ. આપણે બધા ડિફરેશન વાપર્યા છે, એવરેસ્ટ હેડર, પાલિશ ના બોલેરાનું હજી લીધું નથી. હવે આપણે આ પણ એન્જિન વાપરશું, બીજું હોય જોઈ લ્યો તમે, આ થોડું થોડું જોઈ લ્યો. આપણી પાસે જાજો સમય નથી, તો આ શેઠે આવ્યો એટલે બતાવી દઈશ તમને. હજી નવો જ છે, મુહૂર્ત થાય જ છે આનું વાવેતરનું. અહીંયા જો આપણે પાટિયું છે ને અહીંયા આમાં પતરાનું છે, બરાબર? પાટિયું પણ સારું ચાલે છે. બાકી સાયડલી વાયલી ને બધું તમે જોઈ શકો છો, બધું બરાબર રેડી છે. થોડી થોડી સુવિધાઓ વધારી હોય એટલે એનું હાલ્યા રાખે અને આપણે મજા આવે રાખે. આપણે એમ થાય કે આ કંઈક સુવિધા વધી, આ તો તાકાતમાં વધી જાય. આ સાડા દસનું એન્જિન છે ને આપણે સાડા સાતનું, ઘણી તાકાત વધી જાય. આ હાઇડ્રોલિક એ તો આપણે રેડી જ છે આપણી જેમ જ, બરાબર? આ ગેરનો દાંડિયો હાંકવા માંડો. આ જો આપણે આવું નથી એવડું મોટું બધું, આને મોટું બધું એ બધું આમાં હોય ના હોય નહીં. જો એ ચાર દાંતી જ છે ત્યાં, એમાં કંઈક થોડું ઘણું સેટિંગ કરવાનું છે. મિત્રો આપણે થઈ ગયા ઘર ભેગા હાલતા એમ હાલી હાલીને જઈ છે, કેમ કે ગાડી આપણા ભાગમાં આવી નહીં એટલે હાલીને જવું પણ સારું છે. હમણાં કેદુના રખડીએ જ છીએ ને નવરા નવરા. તો મિત્રો આપણે વરસાદ બહુ વહેલા થયો હતો, એક ખબર હોય તો ત્યારે અમારે બે પૂર આવી હતી, તો ઘણા વાવેતર કરી દીધું. જો આપણે અહીંયા સામે મગફળી છે, જો અહીંયા મગફળી છે, મગફળી કાયદેસર ઉગી ગઈ ને હવે મસ્ત થઈ ગયું, આમ ફૂલ ફૂલ ને બધું લાગવા લાગ્યું હવે. કેમ કે એ મગફળી લગભગ મહિનોથી મોર છે, મહિના કરતાંય વધારે.
તો આપણે હવે ભાઈ ઘરે આપણે કમ્પ્લીટ વવાઈ ગયું છે, બસ દોઢ વીઘાનું રહી ગયું છે. એમાં હવે હું જુવાર વાવી કે મગ વાવવા, અડદ વાવવા, એવું બધું પ્લાન હાલે. કેમ કે એમાં પાણી પૂગતું નથી અને કંઈ થતું નથી, સીપરા સિવાય કંઈ નથી, ખાલી માત્ર થોડી થોડી ધૂળ છે, બાકી કંઈ એમાં બહુ થતું નથી, કોઈ કંઈ નથી થયું. તમને હું બતાવતો હોઉં ઘણી વાર આપણે પાણી મુકાઈ જાય પછી બળી જ જાય એકદમ એ ત્યાં. તો આપણે કમ્પ્લેટ કમ્પ્લેટ અસલ મસ્તીનું વવાઈ ગયું છે અને મસ્તીનું ઉગી જાય. થોડો થોડો વરસાદ થઈ જાય ને એટલે મસ્તીનું ઉગી જાય, એટલે કમ્પ્લીટ. હવે ઉગે પછી એને કોણ પૂગે, તો આપણે ઉગશે પછી તમને દેખાડશું, બરાબર? પાછું વિડીયો બનાવશું ત્યારે, ત્યાં સુધી પાછા આપણે નહીં મળીએ, પણ ત્યાં બતાવશું. અને મિત્રો તમે સનેડો જોયો ને, એ આપણે પહેલાં આપણે પાસે એ જ હતો. હા, પહેલાં એ જ સનેડો હતો આપણી આગળ દાવડા કંપનીનો. એ આપણે પાંચ વર્ષ રાખ્યો. હા, કેમ કે બે વાર લીધો હતો આપણે દાવડામાંથી. પહેલાં લીધો તો એ વરદી રાખ્યો હતો, એટલે મને એ યાદ આવી ગયું. પાછો બીજો હોય એ પાંચ વર્ષ રાખ્યો હતો. હાલો હું આગળ મળું. વરસાદ થઈ જાય એટલે બહુ મજા આવે, લીલું લીલું બધું થઈ જાય ને, પછી ઉગાવો થઈ જાય ને, જ્યારે ઉગી જાય ને ખેતરમાં આપણે બહુ મસ્ત દેખાય, મજા જ રાખે, મજા જ રાખે. તો મિત્રો સનેડો છે ને એ સાડા દસનું ઇન્જિન છે. આપણે હવે સાડા દસનું ઇન્જિન લેવું છે, પણ હજી થોડીક વાર છે, એટલે અવાર નહીં, એક બે વાર હજી આને ગમોડીએ, આને કંઈ ના થાય. પાંચ વર્ષ સુધી આમ તો કંઈ થાય જ નહીં. આપણે હતો ને ઘણા વર્ષથી આપણે સનેડા હાકીએ છીએ. તો ઘણા મિત્રો હજી આપણે કોમેન્ટ કરતા હોય સનેડો આ કેટલા ભાવ. અને મિત્રો સનેડો સિઝનમાં જ્યારે એની સિઝન ખુલે ત્યારે ભાવ વધારે હોય, આખરમાં થોડોક ઓછો ભાવ હોય. અને હવે દિવસે ને દિવસે સનેડા ને ટ્રેક્ટરોનું એ જ વધવામાં છે અને માલ ઢોર આમ રખડી પડ્યા છે, બરાબર? પછી હવે ટ્રેક્ટરોને એવું બધું વધવા માંડ્યું, સનેડા દિવસે દી વધે કાયમ તો વધવામાં છે, એટલે એનો ભાવ થોડોક વધવામાં જ હોય ને, પછી જે એનો ઉપાડ જેટલો થાય એટલો પછી થોડોક ભાવ વધે એમ. એટલે ભાવનું કંઈ ટાંડર હોય નહીં. આજે આપણે લઈએ હોય કાલ પછી વળી પાંચસો બસો વહીતા હોય, ઓછા થયા હોય, એમાં કંઈ નક્કી હોય નહીં. એટલે આપણે કિંમત તો એને કહેતા નથી ટાણે કાંઈ કેટલામાં આવ્યો હોય તો આપણે ખબર છે, તો એ આપણે એવું ના કહેવાય, કેમ કે તમે અહીંથી મારે પાસે કિંમત જઈ નહીં હોય એટલામાં આવ્યો ને પછી ત્યાં જાઓ એટલે ત્યાં કિંમત કંઈ વધઘટ થઈ ગઈ હોય તો એ આપણે ખબર ના હોય, તો એ આપણે એવું ના કરવું જોઈએ, એટલે નથી કહેતા, બરાબર? તો હવે સનેડો એ કેવો છે એ તો આપણે વાપરેલા જ છે. તો મિત્રો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે વિડીયો ચાલુ રાખીએ. બાકી સપોર્ટ નહીં મળે તો તો આપણે અમે ગાયબ થઈ ગયા તો એ પાછા ગાયબ થઈ જઈએ, કેમ કે વિડીયો ના હાલે તો કેમ કોઈ જોવે નહીં તો હું મતલબ એનો વિડીયોનો, એટલે આપણે બંધ કરી દઈએ. અને થોડાક આપણે રખડવામાં ચડી ગયા હતા, કેમ કે આપણે ખેતી પૂરતા જ વિડીયો હાલે, સનેડાના વધારે હાલતા હોય, ખેતી કરતા હોય સનેડામાં વિડીયો મૂક્યા રાખતા હોય એ હાલતા હોય. ખેતીમાં આપણે કંઈક નવું હાથી રાખીએ, કંઈક નવું કરીએ, બનાવતા હોય વિડીયો ખેતીમાં હોય એટલે, અને આપણે મજા આવે વિડીયો બનાવવાની, દેખાડવાની, હાલે કે ના હાલે ત્યાં મજા આવે. પણ પછી આખર આવી જાય, આપણે ચાર મહિના જ બસ મોસમ લેવાની, પછી પાણી હોય નહીં, શિયાળું આવે ક્યાંક થાય ક્યાંક ના થાય. આજકાલ નહોતું થયું. પછી વિડીયો કેમ હું કહું બનાવવા એમ. અને વિડીયો વાળીએ તો કાલે કાલે વાડી આપણે જતા હોય પણ ત્યાં કાંઈ હોય જ નહીં વાવતર કે કાંઈ ધૂળ જ નહીં ઉઠતી હોય, તો હવે પછી હું કહું હું વિડીયો બનાવું એમ, એટલે વિડીયો આપણે મૂકતા જ નતા. હાલો મિત્રો, હવે પાછા ફરી એક વિડીયો મળશું. તો કંઈક સપોર્ટ બપોર્ટ કરતા રહ્યો, લાઈક બાઈક ઢગલા કરી દો તો મજા આવી જાય, હાવ ચગાવી દો તો પાછા મળતા રહે. ચાલો આવજો, બાય બાય, શ્રી રામ.